ભરૂચના ચાવજ ખાતે રાજકીય પાર્ટીઓને પ્રચાર માટે પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે. કહ્યું કે ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓ આપો. લોકસભા ચૂંટણી 2024ના મતદાનની તારીખો જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકોમાં એક તરફ મતદાન માટે ઉત્સુકતા જોવા મળી રહી છે, તો બીજી તરફ એવા પણ મતદારો છે કે જેઓ રાજકીય પાર્ટી આગેવાનોથી નારાજ થઈ રહ્યા છે, ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. તો ભરૂચ જિલ્લામાં પણ લોકસભા બેઠક પરના ચૂંટણીનો જંગ બરાબરનો જામ્યો છે, પરંતુ આ બધા વચ્ચે કેટલાય એવા વિસ્તારો સામે આવી રહ્યા છે કે જ્યાં ચૂંટણી બહિષ્કાર કરવાની જાહેરાત કરવામાં આવી રહી છે, કે જેમાં ભરૂચના ચાવજ નજીક આવેલા સોસાયટી વિસ્તારનો પણ હવે સમાવેશ થયો છે. ચાવજ ગામ નજીક આવેલ સોસાયટી વિસ્તારના લોકોએ પોતાની સોસાયટી વિસ્તારમાં રાજકીય પક્ષના નેતાઓ માટે ચૂંટણી પ્રચાર અંગે પ્રવેશબંધી ફરમાવતા બેનરો લગાવી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે, તેમજ ચૂંટણી બહિષ્કાર અંગેની ચીમકી પણ ઉચ્ચારી છે. સ્થાનિકોનું કહેવું છે કે તેઓના વિસ્તારમાં કેટલાય સમયથી ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓ અંગેની કામગીરી ઉપર કોઈ પણ નેતાઓ ધ્યાન નથી આપતા, કે જેને લઈને સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે.
ભાવિકા મકવાણા, ઉદ્ભવ રેસિડેન્સીમાં રહું છું. અમારે અહીંયા ગટરની સુવિધા નથી, ગમે ત્યાં પાણી નીકળે છે. અમારે છોકરાને નીચે રમવા લાવવા હોય તો લાવી શકતા નથી, કારણ કે અહીંયા ગંદકી એટલી છે કે છોકરાઓ બીમાર પડે, મચ્છર હેરાન કરે છે બધાને. અમારે ખુદને પણ અહીંયા આવવું હોય તો આવી શકતા નથી અમે લોકો. અહીંયા કોઈ જ આવતું નથી, કોઈ જ. હા, કોઈ પણ આવતું નથી.
મારું નામ ભક્તિબેન વિજયભાઈ રોહિત છે. હું અહીંયા 5 વર્ષથી રહું છું આ વિસ્તારમાં. અમારે અહીંયા ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. પાણી, દરેક ફ્લેટનું પાણી બહાર આવે છે. ઘણી બધી રજૂઆત કરી છતાંય કોઈ જોવા આવતું નથી. અને હવે તો કોઈ આવશે તો અમે એને વોટ પણ નહીં આપીએ, કારણ કે અમારે પાણીની બહુ જ સમસ્યા છે. અમારે ગટર લાઈન જોઈએ. ગટર લાઈન આપશે તો જ અમે આ વિસ્તારમાં બધાને આવવા દઈશું, નહીં તો અમારા વિસ્તારમાં કોઈને આવવા દઈએ નહીં. ઘણી બધી રજૂઆત કરી છે, બધાને કરી છે, સરપંચ, ગામમાં સરપંચને પણ કરી છે, પણ કોઈ અહીંયા જોવા આવતું નથી.
મારું નામ ગોપાલભાઈ નાથાભાઈ રાણા છે. હું સિલ્વર પ્લાઝામાં પોતે રહું છું. 2014 ફ્લેટ બાંધેલો છે. અત્યાર સુધી ગટર સુવિધા કે કોઈ મળેલું. સામે મારો અલંકાર છે, બાજુમાં ઉદ્ભવ છે. ગટર સુવિધા માટે અમે વારંવાર પંચાયતમાં અરજી કરીએ છીએ, વારંવાર લખીને છતાં કોઈ સુવિધા મળેલ નથી. ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે જો કોઈ અહીંયા આગળ આવશે વોટ એના માટે અમે બહિષ્કાર કરેલ છે.
અમે ઉદ્ભવ રેસિડેન્સી તથા સિલ્વર પ્લાઝા તથા અલંકારના તમામ રહીશો આજ રોજ ભેગા એટલા માટે થયા છે કે અમારા વિસ્તારમાં ઘણા વખતથી ગટરની સમસ્યા છે.